લ્યા, હાલ તરત પડ્યો તો, હાલ તરત પડ્યો તો, મારો શું વેટાઈ રહ્યો તો, મારું બેટું વેટાઈ જ રહ્યું છે હો. લ્યા, આ જયડો વળી ખરેખર હોય કે ના પૂરે હોય ને કે આરી પડશે તો યા માર બાની છેલ્લી નિશાની નહીં, મુએ નીરું મુએ નીરું ઓય. મારું બેટું વરસાદ આવશે તો હવે શું કર્યો? છેલ્લું છે હવે, નળિયા એકલા છે હવે, પાતરા તો હવે ફૂટી જ ગયા છે.
જરાજી
આવો પહેલે આવો.
વાયું કરે હતું?
તું ચમ એમ કે યાર?
એ તારી તો તું બોલતી જ ના આવડ્યું.
હું શું કરું, મારું ઘર નહીં દેખાતું યાર?
લે તું ઓય પડે, પેલું પડતું થાય ને તું મરી જાય.
કશો વાંધો નહીં લે, હું જોવા જતો પેલું ભેડું પડી ગયું છે.
ક્યું પડી ગયું?
છેલ્લું લે, કેડું પડતું કર્યું ના પડતું
તમારું કોઈ ના રે, લે તમાર ઘર ના રે હો. રાખતે જ નહીં અડધું ઘર.
અલા રે બધુંય રે ઘર તો લે.
એટલે પણ આવું ઘર તમે નહીં રાખી કહેતા. આ કેટલા ટેકા મેં ભીડાઈને જોતો.
તું ચમ આયો તો એમ કેજે ખાલી મને.
એટલે હું તો ફરવા આવ્યો તો. આ
ફરવા યાર, હું કરવા આવ્યો? ખોટા કોમનું ચા ખોટ બગાડવા યાર.
ચા મને ચા મેં કી
એ ચા નહીં પીવો તારે, તું પોટલે જ પીતો હોય દાળી.
લે આ હું પીધો બરાબર છે, પણ મારા ઘર જોતા અને તારું ઘર જોઈએ. આ છેડો કળો એ પાડી રહ્યો હોય.
તું વાત કરતી ચમ આવ્યો તો હોય કેમ પેલી?
તને નહીં ખબર જ
શું
આ જો છે?
આજ આ ચોથ થઈ વળી.
ચોથ નહીં, બે દાડા છે આઠમ છે.
લે લે,
એની વાત લઈને આવ્યો છું.
પત્તા રમવાની વાત લઈને આવ્યો?
ઓવે.
ઓહો, મજા આવી જાય લે.
પૈસા હે?
પૈસાનું કાઠું છે, પૈસાનું કાઠું લે.
મારા પાસે એક આઈડિયા.
શું આઈડિયા હે?
આ ઘર ઉપર લોન કરી દે.
કેવી વાત કરી યાર, ઘર ઉપર લોન કરાઈ લે.
ઘર ઉપર લોન કરી દે, એ તો આપણે બે ભર દે હો, જીતી જાહો ને.
શું કરવા યાર, માર બાની છેલ્લી નિશાની એ જાય યાર.
એટલે આમાં કશું ના જાય.
શું યાર કશું ના જાય?
તો કોના પર લેવા જા? તાર કોણ આલ દે?
યાર બધું જાય તો તને નહીં ખબર પડતી યાર.
જાદુભાઈ, જાદુભાઈ, આપણા પેલા ફેર આલ્યા તા હીરા.
ઓવે યાર, ઓવે લે,
હીરા આલશે ને ઈવન ફાઈન જ જવું પડશે હવે તાર.
ઓવે હેડ તાર.
લે આ જાદુભાઈ હટ જવું પડશે, નકર બધા પૈસા લઈ જા.
એ ભૂપતાઈ, કેમ આટલી ઉતાવળમાં જો જો હો?
હા, જાદુભાઈ ને જાવું,
સેધુભાઈ તમારે શું કામ પડ્યું વળી?
થોડાક પૈસા લેવા જાવ.
પૈસા શું કરવા છે અત્યારે?
આ સાતમ આઠમ નહીં આવતી?
સાતમ આઠમ આવતી હોય તો શું કર, રમવું હોય પત્તર રમવું હોય?
ઓય જ દાદા.
લે જુગાર ના રમાય.
ચમ તાર જુગાર રમત તાન તો ડબલ થાય પૈસા.
તાણી આ જદુબા પાસે શું, જદુબા પાસે ચી રીતના લેવા પૈસા?
ઈ તો લે આયો. આ નહીં અમાર વીઘો હીરો વેચીન
હા લે તાર બાનો એટલો વીઘો છે એ રાખો, વેચી મારવાનો હોય.
હાવ નહીં એટલો અડણો.
અડોણો અત્યારે તો ના હલાય, પણ હાવ હાલી રહે એમને એમ જુગારમાં ને જુગારમાં.
કોઈ નહીં તો પાછો લઈ લેવાનો, પાછા પૈસા ડબલ કરીને.
એટલે તારા બાપની એટલી નિશાની છે તો તમારા છોકરા સારું રાખો, વીઘો ના મેલાય, સમજણ પડે હે?
માર પાછળ તમાર પાસે રાખો.
કોઈને અમારે પાસે ના લેવા, આ તો અમે હારા માટે કહો કે તમે હારું પાન ના નહીં કહેતા, વાત કરો હો.
અમાર શું ભૂસે મારી દાદા છે.
અને હાથમ આઠમ તો ઘણી આવશે, જતી રહી ને અમને અમારે પૈસા ખોઈ રહ્યા હો.
એ તો કોઈ નહીં તો પાછું બધું આવશે.
કોઈને ના મળવું હોય તો અમાર બાનું શું જાહે, તમાર બાનું જાહે.
હાર કોઈ નહીં, તમાર પાસે રાખો પાછળ.
આવજો તાન. મારા ઓળશા માણસો તો યાર સારું કહેવા જોઈએ તો મારે પેલું કર્યું.
જરાજી ત્યાં જો તારા ચકરી ત્યાં જો ચકરી તારા જતા રહ્યો. મારે પૈસા લેવાના છે પોરના અને સાતમ આઠમ આવી ગઈ છે. હવે શું કરું? અત્યારે ઉઠ્યો જતો રહ્યો, ઉઠ્યો જતો રહ્યો. હવે શીખજો ગયો જશે અત્યારે કે ચોકન ગોતવા જ જાવ ગોમમાં. એને ગોમમાં જ ક્યાં તે રખડતો હશે તો આવો ક્યાંય નહીં, ચોય નહીં હોય તો હવે શું કરું? એ ભેળો થાય ને ખાલી રોકડા પૈસા લઉં. મારું બેટું સાતે માથામાં પૈસા નહીં રમવા જવાના. કોક કરવું તો પડશે પૈસાનું, તો મેળ તો પાડવો પડે. અને મેળ પાડો તો કોના એ પાડું, કોના એ પૈસા લેવા જાઉં? ભૂખતે નહીં જઈશ, પણ ભૂખતે પાસે નહીં હોય. પેલા બે પાસે તો વાત જ નહીં, બે પાસે પૈસા હોતા જ નહીં જિંદગીમાં કદી. સેધુબા જોડે હોય તો હોય, એમ પાસે જાવું હોય પૈસા લેવા, બીજો કોઈ પાસે જવાય ના. હા, હું સેધુબા જોડે પૈસા લેતા આવું.
આ વરસાદ રહેતો નહીં, ઝાર વાઢવી છે હવે. એ શીખે જાણી રહેશે ને હાથમ ને આઠમ આવી છે ને ભાઈ દુબઈ આવી.
સેધુબા શાંતિ
હા હા, શાંતિ જ છે,
સારું હે?
સારું છે.
હાથે માઠામાં આવે હે?
હોવે,
પૈસા
વરસાદ રહેતો નહીં.
પૈસા
કેટલા જોઈ
50,000 જેવા લે.
મેં બા ખબર છે, 5% વ્યાજ છે પાહું.
5 ટકે એટલું બધું છે વધારે નાખ્યું.
હોવે તો જાણે આવો પૈસા એમાં કશું મળતું નહીં.
હા હેલો, 5 ટકે 5 ટકે વળી
વેચાણ આવજો પાછા.
દિવાળી આલ દઈ સમજી લો.
સારું તો હળો, હું પૈસા લાવું.
બાબા, પૈસા ઘણા ખમતી પાલટી ખાવાનું તો હું ભાઈ.
આ વળી ક્યાં આવ્યો? આ સમીર.
સમીર, હા, સમીર બા આવો.
સમીરજી તો હોય બેઠા લે. ઓય યાર.
આપણે પેલા એ બેસી જ ચમ. એ યાદવા જોડે આવ્યો તો.
ચમ, હું કોમ છે આ?
થોડું કોમ હતું.
કોમ તો હશે ને.
થોડા પૈસા જોતા હતા.
તમારે લોટ પૈસા લે ચો ખોયા તમે લે પૈસા?
એ તો નહીં હતા.
એટલે હા, તમારે એમનું રમવા જોતા હશે. કોણ ના?
હા.
ઓહો.
ઈરી વાત છે.
ઓવે ઓવે.
તમે જો બતારા ના ભૂલા પડ્યા હતા ને.
અમે તો નીરી જ વાત લઈને આયા.
હા.
ઈરી જ વાત લઈને આયા, હાથે વાઠાના રમવાનું છે હોય. આપણે
તમે કેમ ભૂલા પડ્યા?
અમે તો યાર ભૂલાન પડત ને.
આવો.
કોમથી આયા અમે.
કોમથી આયા.
બોલો.
પૈસા તો તારા
કેટલા જોવી?
આલો ને 30,000 જેવું આવે.
કેટલા લે? 30,000.
તમારા ફોન પડ્યા હોય એટલે.
તમારે બે જણા?
ઓવે ઓવે.
ઓય, અમે
તો તમે સિંગ લ્યો તમારે 50,000.
50,000 રૂપિયા.
અરે એકલું છે તો 50 લે હે, આપણે 33 લ્યો, આપણે બે જણા જ છો અને ઈરું એકલું છે યાર.
એમાં પૈસા છે ને આપણે બે પીવામાં કાઢો.
કશો વાંધો નહીં યાર, ગમે તે કરીને જીતવાના છે યાર.
ઓવે,
વધારે મત લે.
પોતરી આલ દે. ચાલે, હેડો તાર.
પોતરીની હાઈટમાં જ લે. ઓવે.
નહીં માંગો લે, તું ચોથી આલે બધા તું માર ફ્રેન્ડ.
તરી તારા તરી મારા લે. ઓવે.
નહીં માંગવા, પોતરી જ લાતા હો તો જદુબા.
5% વ્યાજ છે પાહું.
4% આલતા હતા વચમાં.
તે હવે 5% કરી પછી મળતું નહીં તો શું કરો?
ઉભા રહો, ઉભા રહો જાદુભા. કેટલા કેટલા પૈસા ઉપર 5% વ્યાજ લો તમે?
50,000 ઉપર.
50,000 આલ દો. મૂર્ખા, 50,000 લો ને તો સારું કેવાય લે.
ને શેમ પાછા
ઓવે.
ઓવે,
પાછા તમે આ દે વ્યાજ બધું મંગા મહિના પછી આલ દો.
દિવાળી પર આલ દે હો, દિવાળી પર જો 50,000 લેતો હતા.
હા, હેડો હું લાવું.
લે, તું કીધું સારી વાત.
તને યાર કશું ખબર જ નહીં પડતી યાર, શું યાર બોલતું હોય યાર.
તો હું એ વિચાર કરું, આપણે બે 50,000 લીધા ને હવે એકલો હતો 50,000 રૂપિયા.
હું ઈ તને એ રીત વિચાર કરું યાર. સમીરજી, હવે તમે યાર તમારા રસ્તે થઈ જાઓ, તમે તો લઈ રહ્યા પૈસા.
હા. હવ રમવાનું ધ્યાન રાખવું.
રમવાનું કે હવે ભેડું રમવાનું તારે?
હમ. હા જ ને.
તું તો લે વચમાં બીજે જતું રહેતું હતું.
ના.
ખરેખર યાર પૈસા લેવા લૂંટી લૂંટી.
ઠગવાસી.
ઓવે.
આપણે પેલા બાવળિયા વાળા આવી જજો.
એ કર.
હોવે,
તો તો મજા આવી જાય.
વરાગજો બા, પોલીસને લઈને ના આવતા પા.
ઓવે, એ હારું.
પોલીસની ઓર રાખવાની ઘણી બધી.
હમ.
હા, તો તમે જોતા ને અમે આવો પોકતા છો તમે.
એ લે ચેક ગયા.
ઓવે લે ઓવે.
હા,
આ આયા હાડો.
હા.
જો તમે
જદુ.
દોડી ઉઠશે લે. બંડલ બંડલ લઈ લેવાનો ફાયદો ઓવે લે.
લાવો તમે.
બધા જોતા કહેજો બા.
ના ના, તો પટી જાય, ફેરથી લેવા આવશો. હળો તને આપણે.
હા.
હળો.
ના, પૈસા શું કરવા છે આજુ? એમ તો મૂકું છું ના.
પૈસા અમારે કોમથી જોવું.
તમને તો ખબર છે યાર.
હોવે જુગાર.
ની આલી લે, ની આલી, પૈસા ની આલી લે આટલા.
તો ના કહેવાય, એવું ના કહેવાય.
ભરી જ દો હન.
ઈવન જીવન તો આલી કોણ જદઈ આલ દે હો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
સારું.
આવજો.
બે જણા તો આવી ગયા છે, બીજો ચિયો કાવે સારું છે. 5% વ્યાજ લીધું હજી ફેર તો. અમે 4 ટકામાં શું મળે છે હવે? કશું મળતું નહીં ને શેતીમાં કોઈ મળતું નહીં, એટલે ઓમાં તો થોડું કમા.
ને આ ચંદુભા બેઠા જ છે, કોમ થઈ જાય તો સારું છે. ચંદુભા, શાંતિ?
હા. હા, શાંતિ જ છે.
થોડા પૈસા જોતા હતા.
કેટલા જોઈ?
તો તમારા પાસે કેટલા હોય? જેટલા હોય એટલા આલો ને.
હાલ 10,000 આલું વળી.
દસ તો ના ના, એટલા જ નહીં જોતા. લાખ રૂપિયા જોવી.
તો મને કોઈ કોમે આલવું પડે કે?
હા, આલુ આલુ, પણ એક શરત.
હા.
હાવની.
બોલો તાર.
અડાણી કહી દીધું હો પહેલી.
હો.
માં વીઘો નહીં પેલો હીરો હોય.
હોવે. વીઘો તો હવે 100 લાખ આવી.
જેટલા આવે એટલા. 100 લાખ ને 4 લાખ આલો તો 100 લાખ આલો તો.
તો કોઈ નહીં, 100 પેલા કાગળિયા લાવો એને ને હું તો 100 લાખ આલીને છૂટો.
હા, તો તમારે કાગળ લાવો હડો, હું તો મારા કાગળ લાવ્યો તો.
હા, રડો તાન સહી કરીને આવો.
કઈ આવું. હા, હવે મારું કોમ થઈ ગયું, પૈસા કમ્પ્લીટ. હવે તો કેટલે રહ્યા છે કઈ? ચંદભા આવી જ છે હવે, લઈને તો આવી હોય. ચંદભા.
જો તાન ઓળખાણ સહી કરીને આવો.
હા.
તમે સહી કરો એટલે હું પૈસા ગણીને આવું.
હા, ગણતા આવો. થઈ. યા, પૈસા લઈને આવી સારું છે, રોકડા બધા. સાતમ આઠના આવી જશે હવે. ચંદભા, કેટલા રે?
હા. હા, આવ્યો.
હટો કે મારે મોડું થાય છે.
લ્યો, હા, 4.5 લાખ છે.
ચમ એટલા જ?
બીજા પર હાલું 1.5 લાખ.
આલવા પડશે પાછા. લ્યો, સહી થઈ ગઈ કમ્પ્લીટ.
સારું. હવે તમારો અમુક કશું લેવા દેવા નહીં હો બાહુ.
હા, કોઈ વાંધો નહીં, તમે તાર હવે બાબા તમારે જે બાબુ ઈ.
પછી કહેતા નહીં કે લાવો પાછું છે
ના ના, એ તો જાન છૂટું કરવાના થાય ત્યાં કહી દે તો રોકડા. ચિંતા હું લ્યા કરો, આ પેલા પૈસા આલી લેજો હો.
તો પણ રોકડા પૈસા છે ને છૂટું કરો તો દસ્તાવેજ કરી નાખો નાખો.
તો એ તો પાછા આડાનું મેલ્યું હોય ને.
અડાણું જો હાફે 100 લાખમાં લીધું ના.
અલ્યા ઓ હવે હું એ ભૂલી ગયો, આપણે નતું આપણે વાત કરી અડણાઈ, એટલે ભૂલી ગયો.
ઓય,
જો કોઈ વાંધો નહીં રહો.
હવે 10 દાડા મળી જાય તમને.
બરાબર ને, એ તો કોઈ વાંધો નહીં.
ઓય.
હા, પૈસા આવી ગયા, હવે જવું પડશે રમવા.
પહેલા આપણે રમવાનું ચોકન રાખશે.
હા, રંબાવાળું વાળી ચોકન રાખશે. લેબુજીને કોન્ટેક્ટ કરી દો આપણે કાંઈ.
કશું વાંધો નહીં. અને પૈસા નું કરવાનું?
પૈસાનું તો આપણે બે ભેગા હો લે, પૈસા તો આપણે બે વેચી દો.
ઓ, કશું વાંધો નહીં, તો આપણે બે ભેગા જ કમાહો.
અને આ 25 લાખ 25 આલવા પડશે પાછા. ઓ પેલી ફર મેં એકલા ભર્યા.
પતિ તમારા એમ પતિ મારા હી.
ઓ પેલી ફર મેં એકલા ભર્યા હતા પાછા.
ઈ તો હાલ દે, પેલા પેલા હાલ દે ને પેલા હાલ દે પચી.
એ તો સારું કર્યું માર પણ પૈસા આપણે બે જીત્યા હતા. નકર હું ક્યાંથી લાવત 25,000 બીજા?
કશું વાંધો નહીં, ફોન કરજો લેબુજી.
મોન આલુ પડે લે. લે બોલ.
સાચી વાત. હલો લેબુભાઈ બોલ્યા? હા લેબુજી, શું કહેવાનું યાર?
એટલે આપણે તો ખબર નહીં પેલું રમવાનું.
એમ નહીં, કેટલા જણા જવાન છે ભાવ? આરે બધું કમ્પ્લીટ કરે કે કેટલા જણા જવાન છે આપણે?
સમીરજી એ તો આશી 507 જણા
10 10 10 જણા હો, 10 જણા રમવાનું છે. હા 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 હા,
ભાડું તમારે સાથે કેટલું હાલ દે
ભાડું બધું. અરે યાર, તમારે જેટલા જેટલા થતા છે એટલા હાલ દેહો.
યાર.
તમે શું કરો ચિંતા કરો? આ બંકો નહીં બેઠો, આ બંકો જેવો બેઠો ખબર નહીં લેવા વાઘ જેવો બેઠો, વાઘ જેવો. હા હા, એ તો તમે શું કરો ચિંતા કરો? પેલી ફેર પૈસા નતા આલ્યા એ તો મને ખબર છે, પણ આ ફેર કોણ ગેરંટી લેશે? આ બંકો લેશે. ઓવે લે, આ બંકો જકણ હોય ને ઈકણ આ ભલભલાની ન્યાચિત થતી હોય.
તે જો બંકો હોય ને તો યાર બધા પૈસા જ માંગવા ફરતા હોય એમ કે લે. પેલો ભૂલે હે, એ ભૂલે હે મારો બેટો.
ફોન ચાલુ છે, ફોન ચાલુ છે, બંધ થતી. ના ના, આ તો ભઈલાઈ છે. ઓવે, કશો વાંધો નહીં તો ભલા સમીરજીએ ના લે, આ બંકો બેઠો છે, કશો વાંધો નહીં. પહેલે તમે વાત કર લો. લ્યો.
શું કરવાનું છે? હલો, આ તો પૈસા જ મળી જાય. ઈ કે પાથરવાનું બધું તૈયાર કરી દો, અમે આવો રાખશો તાર. હેડો તાર.
સાતમ આઠમ અને રંબારું ચોકણ રાખ્યું છે. પૈસા આટલા ચકડા હે, ચાલશે કે નહીં ચાલે છે? ચાલી તો રહે આટલા ઘણા. ઈવન શું બધા લીધા હતા બે જણાને પૈસા છે. રમવાનું ચુકર ચોકણ રાખ્યું ઈવને એટલા હશે. દેવા દો. કુકા તો ફ્રૂટ્સ પડે ખબર છે, ગુદામથી લઈને જતા રે. હા, પૈસા લઈને આવ્યો છું. હવે રમવા ડાયરેક્ટ જાઉં ડાયરેક્ટ બાય. એ ડિસ્કો છે બધા.
આ હું લઈને આયા હેડે વળી?
અરે પૈસા આવી પણ અલગ આટલા બધા
કેટલા આટલા બધા પૈસા જોઈ લાયા?
હોય જ નતા. આ તો છેદવા નથી લાવ્યો.
લે, તારી આપણે અહીંથી લઈને આયા.
પણ આટલા બધા શું લાયા? અરે જદુભા ભાઈ તો આટલા હઈ જ નહીં. આટલા ઈકણ હું જમીન આલી છે કડાની તેમો.
એટલે આ તો જમીન વેચી મારી લે. આ તો આમ તો કશું ના રહેવાનું હાથમાં.
તો શું લેશી લે, પૈસા આપણે આવશે, પત્તા રમવા આવે. અરે
તો ચોકી આદા તમે જો કંધો હાલ
હાલ પત્તે રમવા જ આવું હું.
મેળ આવી ગયો લે જરાજી.
હટો તાણ આપણે બધા.
હડો તો તમે ચોકન જાતો તો
અમે આ પેલા લેબુજી નીકળ જશે.
લેબુજી ગયા રાખ્યું તો તો હું આવ્યું લાવા દઉં.
ઓવે ઓવે તો હટો તાર વૈકંડા હેડો તાર.
હડો હડો તાર લેબુજી લે તો વળી એમાં શું?
બધાને ઠગવાનો છે જરાજી આપી બેન.
ઠગવાની વાત હોય ના કર કે પેલા વાપરશી લે.
શું વાત કરો?
કશી વાત નહીં.
કોઈ નહીં આ તો
આપણે તમે તો ભૂપતજી, તમે તો પૈસા વાળા થઈ ગયા હો.
હા,
મારું બેટું, તમે જીતી ના જો.
જીતી જાય લે. આ તો લે આપણે ઠગી જાય બા.
હવે કિસ્મતમાં હોય થવાનું.
લે બધા લઈ જાય.
સાચી વાત. અને તમે આમ પૈસા ના રાખો,
તો
ઓવે લે હંતાડી રખાય ન કે આ તો
હાથમાં ના રાખો.
લે
લે હેડે લે.
લે
તું હોય કેમ હેડ્યું?
શું નહીં ચમડા ઓમ પણ તમારા ઘરે જ આવતો હું તો.
ચમ
લે અમે તો વાનું હે જો.
હું તો કોઈ પત્તા રમવા જેટલા નાખી દે એટલે આવતો હતો.
કીધું જ છે. ખરેખર ભાઈને ડિસ્કાઉન્ટ આપી લેવાનું, પણ ખેંચી લેવાનું તો ડિસ્કાઉન્ટ ભાવ આવતો રે. હવે કીધે ડિસ્કાઉન્ટ લે
તો લઈ લેવાનો તો લે. તું એ બોલ્યો
એ જયરાજજી, ભલુભાઈ, એક વાત કહું? આ ભમરાળાનું શકન છે, હવે શું થાય આપણું?
મોઢામાં
ઓઢાનું પણ શકન કેવા છે?
તમે ક્યાં કરજો?
પત્તા રંબા વળી
લે હાડો, લેબુજી નીકળ રાખ્યું છે.
ઓવે ઓવે
લે પૂછી નીકળી નાખ્યો વળી.
ઓવે ઓવે,
ઈકણ રાખ્યું હો એ ખબર.
હડો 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 ફટાફટ.
હડો હડો તાન.
લે પૈસા તો તમે જો, તમે આયા તા એકન તો સમીરજી.
મારા ને બધા જધમાં ની જ જેવા હી.
જો પૈસા લઈને આવ્યો.
ઓવે.
ક્યાંથી આયા આટલા બધા? ક્યાંથી પણ ત્યાંથી લાવ્યો હું.
અલા, એ તો
ઈન બાનો એક વીઘો હતો. એક વીઘો મેલો, પેલા 4 વીઘા નોખા તઈ રહ્યા.
એ
આ વીઘો નતા.
ઓવે, નોખો તો રહ્યો.
હા, ઈ રે.
તમાર બાનો એટલો તો એ વેચી માર્યો.
લે, એટલી તો રાખ.
એટલે હા, આ આપણે ક્ષેત્રમાં આયા ને સારું કર્યું.
હારું જ કર્યું, પોલીસ તો ના આવે.
ઓવા. એ સાચી વાત છે.
તાણી.
આ ચપ્પલે પડતી.
એ ચપ્પલ લઈને રહેતા યાર તમારે તો.
પણ ના રે, તો પતું થાય.
આ નીકળ પાપા, પેલું પત્તું શાનું રહે તમારા જોડે? પડતું થાય તો.
લે, પત્તાનું હું શોખીન છું ખાલી.
એવું.
હારું હેડો તને જરા આપણે હમણાં જો.
હારું, હવે પત્તા લઈને આવો.
હારો. લે અરે જી ગયા પત્તા લેવા ગયા, પણ હમણાં ચોકન ગયા.
એવું કોણ પત્તા લેવા જાય છે દુકાને?
હા, પેલા દુકાને.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.